GSECL PA-1 એટલે કે જેને આપણે પ્લાન્ટ એટેન્ડન્ટ ગ્રેડ 1 તરીકે ઓળખીએ છીએ, એની એક્ઝામ Tier-1ની એક્ઝામ કાલે કમ્પ્લીટ થઈ ગઈ છે, બરાબર? તો બધા વિદ્યાર્થી મિત્રના મને મેસેજ આવેલા હતા કે ભાઈ, ઓલમોસ્ટ પેપર ઇઝી લેવલનું હતું અને સારું પેપર હતું, બરાબર? હવે જેટલા પણ વિદ્યાર્થી મિત્રને એવું લાગે છે કે જે લોકો પણ વિદ્યાર્થી મિત્ર ઓપન કેટેગરીની અંદર આવતા હોય, એને એમ થાય કે મને 50થી વધારે માર્ક આવી જશે, તો એ વિદ્યાર્થી મિત્ર અને જે લોકો રિઝર્વ કેટેગરીની અંદર આવે છે, એટલે કે EWS, OBC, SC, ST, તો આ કેટેગરીની અંદર આવતા હોય ને એને એમ થાય કે મને 45થી વધારે માર્ક્સ આવે છે, તો તમે Tier-2ની પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દેજો. ખાસ અત્યારથી જ કહું છું, કારણ કે જેવું રિઝલ્ટ આવશે એટલે એની આસપાસ જ ડેટ તમને આવી જશે કે આ સમયની અંદર Tier-2ની એક્ઝામ હશે, બરાબર? Tier-2ની એક્ઝામની પ્રિપેરેશન કેવી રીતના કરવી એનો મેં વિડીયો બનાવેલો છે, બરાબર? બધા જ વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપની અંદર મોકલેલો છે અથવા તમે યુટ્યુબ ઉપર સર્ચ કરશો તો તમને મળી જશે. તો એટલે અત્યારથી જ કહું છું કે ભાઈ, ખાસ Tier-1 2ની પ્રિપેરેશન તમે ચાલુ કરી દો. ટેકનિકલ પેપર છે, 100 માર્કનું છે, એ હવે આપણે ટેકનિકલ ઉપર ફોકસ કરવાનું છે. તમને એવું લાગે કે હું 45 ઉપર કે જે લોકો રિઝર્વ આપણે અનરિઝર્વની અંદર આવે છે, યુઆરની અંદર, બરાબર, તો એ લોકોને 50થી વધારે માર્ક્સ થતા હોય તો ભાઈ, પ્રિપેરેશન ચાલુ કરી દેજો. એક દિવસ, બે દિવસ આરામ કરો, કાંઈ વાંધો નહીં, પછી તમે આની અંદર લાગી જાઓ, નકર આમાં વધારે સમય નહીં મળે. જેવી રીતના Tier-1ની એક્ઝામ આવી ગઈ એવી રીતના Tier-2ની આવી જશે ને પછી આપણે એવું બહાનું નહીં કહી શકીએ કે બહુ જલ્દી પેપર આવી ગયું, બરાબર? એટલે એનાથી અત્યારથી જ તમે ચાલુ થઈ જાઓ પ્રિપેરેશન માટે, જેથી આપણે વાંધો ના આવે. રિવિઝન વિડીયો ને એવા બધા વિડીયો છે, જૂના પેપર સોલ્યુશન જુઓ એટલે તમને આઈડિયા આવશે કે ભાઈ, કેવા કેવા ક્વેશ્ચન પૂછાય છે. મારાથી જે કંઈ પણ તમને આ ટેકનિકલની અંદર મદદ થશે એ બધા વિડીયો હું યુટ્યુબની અંદર અપલોડ કરીશ. ઓકે, બાકી કંઈ પણ ક્વેશ્ચન હોય કમેન્ટ કરી શકો છો, પર્સનલમાં મેસેજ કરી શકો છો. Thank you friends.